શિક્ષણનો ક્ષેત્ર હોય કે મહિલા વિકાસનું, મહિલાઓના વિકાસ માટેની વાત હોય કે બાળકોના શિક્ષણ માટેની વાત હોય કે પછી કોઈ પ્રકારની રોજગારી મેળવવા માટેની વાત હોય, તો આપણે લોકો ક્યાંક ને ક્યાંક હંમેશા કોઈક ને કોઈક પરિસ્થિતિઓનો સામનો કરી, મુશ્કેલ પરિસ્થિતિઓનો સામનો કરતા હોઈએ છીએ. અને 1980ના સમયમાં તો એવું હતું કે રોજગારીની તકો ખૂબ જ ઓછી હતી અને તે સમયે રોજગારીની તકો ઊભી થઈ શકે, લોકો બીજે જગ્યાએ જે સ્થળાંતરિત કરે છે તેની જગ્યાએ તે લોકો અહીં જ રહીને રોજગાર પ્રાપ્ત કરી શકે, શિક્ષણની વ્યવસ્થા સારી થઈ શકે તેમાં યોગદાન આપી શકે. આવા બધા ઉદ્દેશ્યોને સાર્થક કરવા માટે જ અને સમાજમાં યોગદાન પૂરું પાડવા માટે ધીરુભાઈ વાગડિયા દ્વારા અને તથા તેમના સહમિત્રો દ્વારા આ સંસ્થાની સ્થાપના કરવામાં આવી હતી.
એ માન્યતાઓને કારણે મહિલાઓની પાસે જે શક્તિઓ હતી બહાર નહોતી આવતી, તો એના કારણે વૈશ્વિક લેવલે પણ લોકો જોઈ રહ્યા હતા કે ગામડાઓની અંદર જે માન્યતાઓને કારણે મહિલાઓની ભાગીદારી ચોક્કસ પ્રકારે છે એ વિકાસમાં કંઈ ને કંઈ રૂપે આપણે એને નોંધી શકતા નથી. તો આજે ધીમે ધીમે એવા ઘણા બધા ઉત્તમ ઉદાહરણ છે અમારી આગળ કે અમે તમને રજૂ કરી શકીએ છીએ. અમારી સામે એક અશોકભાઈ ગયા પછી ઇન્દુબેન અહીંયા હાજર છે, એ અમારું ઉત્તમ ઉદાહરણ છે.
અશોકભાઈના ગયા પછી ઇન્દુબેને જે કાર્યભાર સંભાળ્યો છે, અમને ખુશી થઈ એક સંસ્થા તરીકે કે અમને એવું લાગતું હતું સાહેબ કે કામ કરી શકશે કે કેમ, પણ અમે એવું વિચાર્યું કે નહીં, આપણે ચોક્કસ પ્રકારે આપણી સંસ્થા અને અનુલક્ષીને આપણે આટલા વર્ષથી કામ કરીએ છીએ, તો એક ભાગીદારીના ભાગરૂપે જ્યારે કામ સોંપવામાં આવ્યું તો અમે અત્યારે 100% અનુભવીએ છીએ કે નહીં, ચોક્કસ પ્રકારે કામ થઈ રહ્યું છે.
તો તમારા જ વિસ્તારમાં આપણે 7 બહેનો સાથે એ કાર્યક્રમ ની શરૂઆત આપણે કરી હતી, જેમાં શરૂઆતમાં બહેનોને આપણે તાલીમ આપી હતી કે ભાઈ વ્યવસાય એટલે શું, વ્યવસાય કઈ રીતે થાય, તો એ આપણે તાલીમ આપી હતી. ત્યાર પછી વ્યવસાયનું આયોજન કઈ રીતે કરવું, ગૃહ ઉદ્યોગમાં કઈ રીતે એની શરૂઆત કરવી, કે ભાઈ અમારે વિસ્તારમાં શાકભાજી પુષ્કળ પ્રમાણમાં થાય છે પણ એનો ભાવ જે છે એ અમને નથી મળતો. તો એ બહેનો સાથે વાત કરી અને અહીંની એક આપણે કાઠિયાવાડીની એક પ્રખ્યાત કાચરી આપણે કહીએ છીએ કે ભાઈ શાકભાજીને સુકવણી કરી અને આપણે કાચરી ઘણા વર્ષોથી ખાતા. આપણે એવા બહેનો સાથે કામ કરી અને સૂક્ષ્મ ઉદ્યોગ શરૂ કર્યો કે ભાઈ કાચરીને આપણે વ્યવસ્થિત સારા મશીનની અંદર પ્રોસેસ કરી અને સારું પેકેજિંગ કરી અને મોટા શહેરોની અંદર પણ સારી એવી આમની માંગ છે. તો એ કાર્યક્રમ આપણે અહીંયા શરૂઆત કર્યો હતો.
આ એક આખી જે પ્રોજેક્ટ અમલીકરણ કરવામાં આવ્યો છે કે ઉત્તમ કપાસની પહેલ, એમાં માત્ર ભાઈઓની જ ભાગીદારી હોય એવું જરૂરી નથી, પણ ભાઈઓની સાથે સાથે બહેનોની પણ એટલું જ યોગદાન છે. એટલે અમે જ્યારે ખેડૂત સાથે માહિતી એકત્રિત કરીએ છીએ ત્યારે બે વિષયો જોઈએ છે કે ભાઈ મુખ્ય ખેડૂત કોણ છે અને એની સાથે સહયોગી ખેડૂત કોણ છે. તો મુખ્ય ખેડૂત હોય અને એની સાથે સહયોગી ખેડૂત હોય, એ બંને સાથે અમે કામ કરીએ છીએ. સહયોગી ખેડૂત જોઈએ તો એમાં મોટાભાગની બહેનો જોડાયેલી હોય છે અને જો બહેનો મુખ્ય ખેડૂત તરીકે જોડાયેલી હોય છે તો એની સાથે એમના જે ભાઈઓ હોય છે અથવા એમના જે અન્ય સંબંધી હોય છે તો એ જોડાયેલા હોય છે. તો કપાસની ખેતીમાં પણ મહિલાઓનું એટલું જ યોગદાન છે, એ વિષય પર હું ખાસ ભાર આપવા માંગુ છું. તમે જોશો તો ભાઈઓ હશે કે અમુક નિર્ણયો લેતા હશે, પણ એ નિર્ણયોને સપોર્ટ કરવામાં બહેનોને એટલો જ મહત્વનું યોગદાન હશે. કપાસની ખેતીના અલગ અલગ તબક્કા જોશો, જેમ કે હવે આપણો આવતો મહિનો ચાલુ થશે તો એ મહિનાથી જમીન તૈયારીની આખી જે પ્રોસેસ ચાલુ થશે એમાં બહેનો પણ એટલા જ કલાકો સમય ફાળવશે, બરાબર. એના પછી બીજનું સિલેક્શનની જે વાત કરી, બીજ પસંદગીની જે વાત કરી, જેમાં આપણને નરેન્દ્રભાઈ થોડું ઉદાહરણ આપ્યું, તો બીજ પસંદગીની જે બાબત હતી એમાં પણ બહેનોનું યોગદાન છે.
તો આ વખતનું જે રીતે આપણે આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ છે, દર વર્ષે એક થીમ રજૂ કરતું હોય છે. તો આ વર્ષની જે થીમ જે છે એમાં એવું કહેવામાં આવેલું છે કે gender equality Gender equality today for a sustainable tomorrow, એટલે કે આજના દિવસે, આજના યુગમાં, હાલના સમયમાં મહિલા પુરુષ સમાન અધિકારની વાત હોય, જે આવનારી ભવિષ્ય જે છે એ ટકાઉ બને, એના માટેનું હોય. બહુ મોટી વાત છે, બહુ ઘણી મોટી વાત છે આ. તો એને આપણે ટૂંકમાં સમજીએ કે જેમ આપણે વાત કરી ટકાઉ ખેતી, ટકાઉ ખેતી કોને કહી શકાય કે આવનારી ભાવિ પેઢી માટે જેટલું હવા, પાણી, આપણું જમીનની ફળદ્રુપતા છે, નૈસર્ગિક પર્યાવરણ છે, એને બચાવીને જો આપણે ખેતી કરીશું તો એ ટકાઉ ખેતી છે. જો પછી એમાંથી પાણી આપણે ઉલેચ્યા જ કરીશું, હા ભાઈ સિમ્પલ વાત છે ને, આપણા એટીએમમાં પૈસા લેવા જઈએ તો કેટલા પૈસા મળશે આપણને? કેટલા મળે? વેરી ગુડ, જેટલું બેલેન્સ હશે એટલું જ ને. તો અંદર તો બેલેન્સ છે નહીં પાણીનું, તમે તો લયા કરો છો પછી, હા અંદર બેલેન્સ ક્યાં જશે? હા, તો એટલે જો આપણે એ બેલેન્સ કાઢવું હોય તો જમા કરાવવું પડશે ને, તો એ પાણી જે છે એમાં જવું જોઈએ. તો એના માટે શું કરી શકાય? કેવી આપણે ખેતી કરીએ કે જે ભાઈ પાણી જે છે જમીનમાં પાણી રહે, એમાં આપણે વરસાદી પાણીનો સંગ્રહ કરી શકીએ, બોરવેલ રિચાર્જ કરી શકાય, કુવા રિચાર્જ કરી શકાય.
સ્ત્રી પુરુષના ભેદભાવ ઉપર સમજાવવાનો પ્રયત્ન કરે છે, કારણ કે આપણે એવું સામાન્ય રીતે સમજીએ છીએ કોઈ બેન આપણી દીકરી હશે તો એ દીકરીને ક્યાંક જવું હશે તો આપણે લગભગ પરમિશન નહીં આપીએ, છોકરો હશે તો એને કહીશું કે ભાઈ તું તાર જા, જ્યાં રખડવું હોય ત્યાં રખડ. એટલે જીવવાના સંદર્ભ છે, છોકરી જીવી શકતી નથી, છોકરો જીવી શકે છે, તો એ જીવવાના અધિકારો કુદરતે બંનેને એક સરખા આપ્યા છે, તો એ સમાનતાની વાત છે. તો એ સમાનતાને આપણે, એટલે એ તમારા સંદર્ભમાં આજે માનો કોઈ પુરુષ હોય તો એ પણ દીકરી માટે એ જ વિચારશે અને સ્ત્રી હોય તો એ પણ દીકરી માટે એ જ વિચારશે. તો એવું કેમ થાય કે દીકરીને આ હક નથી મળતો? તો એ થોડુંક આપણે વિચારવું પડશે. અને એ વિચારીએ તો સીધી વાત છે કે વિશ્વાસ આપણને હોવો જોઈએ આપણા સંતાનો ઉપર, એ છોકરો હોય કે છોકરી, અને આપણે છૂટ આપી શકીએ જ્યાં જવું હોય ત્યાં. ઘણી બધી બહેનો અત્યારે ઘણું બધું કામ કરી રહી છે, આ ત્રણ બહેનો આવીને નોકરી કરે છે, તો એ પણ ઘણી જગ્યાએ કામ કરે છે. આપણી દીકરીઓ પણ કરી શકે, એમાં શું વાંધો છે?